નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત વિદ્યાર્થી ભાજપ નેતાની સભામાં ગેરહાજર રહેતા એબીવીપી કાર્યકરોએ માર્યો. દલિત વિદ્યાર્થી ભાજપના નેતા સતીશ પુનિયાના કાર્યક્રમમાં ગેરહાજર રહેતા એબીવીપીના કાર્યકરોએ હોસ્ટેલમાં જઈને માર માર્યો. એસસી એસટી એક્ટ હેઠળ કેસ દાખલ થયો. ભાજપના નેતાઓ જાહેરમાં દલિત હિતની વાતો કરે છે, પરંતુ તેમના સંગઠનના સવર્ણ કાર્યકરો દલિતો સાથે કેવો વ્યવહાર કરે છે તેની આ વાત છે. મામલો રાજસ્થાનનો છે. અહીં ભાજપના નેતા સતીશ પુનિયાના કાર્યક્રમમાં હાજરી ન આપવા બદલ એક દલિત વિદ્યાર્થીને ભાજપની વિદ્યાર્થી પાંખ એબીવીપી ના કાર્યકરોએ હોસ્ટેલમાં જઈને ઢોરમાર માર્યો. દલિત સ્ટુડન્ટ બેટન અપ હતો. આ હુમલામાં દલિત વિદ્યાર્થીની આંગળીઓમાં ફ્રેક્ચર થઈ ગયું છે. તેની પાંસળીઓ અને પેટમાં ગંભીર ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ મામલે એબીવીપીના કાર્યકરો સામે એટ્રોસિટી એક્ટની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ છે. જોકે રાજસ્થાનમાં ભાજપ સત્તામાં છે અને આરોપીઓ એબીવીપીના કાર્યકરો હોવાથી આ કેસમાં ન્યાય મળશે કે કેમ તે સવાલ છે. રાજસ્થાનના જોધપુરના ભગત કી કોઠી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ન્યૂ કેમ્પસ પરિસરમાં હોસ્ટેલમાં રહેતા એક દલિત વિદ્યાર્થી પર એબીવીપીના કાર્યકરોએ હુમલો કર્યો હતો. દલિત વિદ્યાર્થીએ ભૂતપૂર્વ વિદ્યાર્થી નેતા રવિન્દ્રસિંહ બંતા અને અન્ય લોકો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. આ ઘટના જોધપુરની જયનારાયણ વ્યાસ યુનિવર્સિટીના નવા કેમ્પસમાં બની હોવાનું કહેવાય છે. અહેવાલો અનુસાર ભાજપ તેના સતીશ પુનિયાની એક સભા યોજાઈ હતી, જેમાં એબીવીપીના કાર્યકરોએ દરેક વિદ્યાર્થીએ ફરજિયાત હાજર રહેવું તેવું ફરમાન જાહેર કર્યું હતું. જો કે દલિત વિદ્યાર્થી કમલ કિશોર નામનો દલિત વિદ્યાર્થી કોઈ કારણોસર આ કાર્યક્રમમાં હાજરી આપી શક્યો નહોતો, જેની જાણ એબીવીપીના કાર્યકરોને થતાં તેઓ હોસ્ટેલમાં પહોંચી ગયા હતા અને દલિત વિદ્યાર્થીને ઢોરની જેમ માર માર્યો હતો. આ મામલે દલિત વિદ્યાર્થીએ આરોપીઓ સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે એસસી એસટી એક્ટ હેઠળ કેસ નોંધ્યો છે. જેસલમેરના રહેવાસી કમલ કિશોરે જણાવ્યું કે તે જયનારાયણ વ્યાસ યુનિવર્સિટીના ન્યૂ કેમ્પસમાં અંતિમ વર્ષનો બીએસસીનો વિદ્યાર્થી છે. આજે સવારે લગભગ 10:30 વાગ્યે જ્યારે તે તેના હોસ્ટેલના રૂમમાં સૂતો હતો ત્યારે એબીવીપી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં આવ્યા હતા અને બધાને ભાજપ નેતા સતીશ પુનિયાનું સ્વાગત કરવા માટે હાજર રહેવા ફરમાન કર્યું હતું. એ દરમિયાન ઘણા વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ગયા હતા, પરંતુ કોઈ કારણોસર કમલ કિશોર જઈ શક્યો નહોતો, જેની જાણ વિદ્યાર્થી નેતા રવિન્દ્રસિંહ બંતાને થતાં તે તેના 3-4 સાથીઓ સાથે હોસ્ટેલમાં પહોંચી ગયો હતો અને કમલ કિશોર પર હુમલો કર્યો હતો. આ હુમલામાં દલિત યુવક કમલ કિશોરની આંગળી ફ્રેક્ચર થઈ ગઈ હતી. પાંસળીઓ અને પેટમાં ઊંડી ઈજાઓ થઈ છે. હાલમાં ઘાયલ કમલ કિશોર જોધપુરની મથુરાદાસ માથુર હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઘટનાના સમાચાર મળતા દલિત સંગઠનના સભ્યો પણ ભગત કી કોઠી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને વિવિધ વિરોધ નોંધાવ્યો હતો. અને કમલ કિશોરે કહ્યું કે તેઓ અંગત કારણોસર કાર્યક્રમમાં હાજર રહ્યા ન હતા, પરંતુ એબીવીપીના કાર્યકરોએ તેને જાતિ સૂચક અપશબ્દો કહીને હુમલો કર્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને વિદ્યાર્થીઓને શાંત પાડ્યા હતા. એ પછી દલિત વિદ્યાર્થીની ફરિયાદ નોંધીને મામલાની તપાસ શરૂ કરી હતી. ભગત કી કોઠી પોલીસ સ્ટેશનના અધિકારી રાજીવ ભાદુએ જણાવ્યું હતું કે જય નારાયણ વ્યાસ યુનિવર્સિટીની ન્યૂ કેમ્પસ હોસ્ટેલમાં રહેતા બીએસસીના અંતિમ વર્ષના વિદ્યાર્થી કમલ કિશોરે ફરિયાદ નોંધાવી છે. તેણે ભૂતપૂર્વ વિદ્યાર્થી નેતા રવિન્દ્રસિંહ બંતા અને અન્ય લોકો પર હુમલો કરવાનો અને જાતિવાદી અપશબ્દોનો ઉપયોગ કરવાનો આરોપ લગાવ્યો છે. આ બાબતને ગંભીર ગણીને પોલીસે એસસી એસટી એક્ટ હેઠળ કેસ નોંધીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. Botad Dastak news, LD Makwana, Botad.